ગયું છે. બીજા ગયું.
કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. ડેમો મિત્રો જોરદાર શાયરીવાળું સ્ટેટસ જો એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે આપણે alight motion open કરી આગળનું એડિટિંગ શીખીશું મિત્રો. મિત્રો, alight motion open થઈ જાય એટલે પ્રોજેક્ટ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે તમારા પ્રોજેક્ટ બધા દેખાશે મિત્રો. શાયરી સ્ટેટસ પ્રોજેક્ટ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. તો ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. તમારો ફોટો એડ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે આવી જશે આપણો ફૂલ પ્રોજેક્ટ બધી ઇફેક્ટ સાથે મિત્રો. ટેક્સમાં ફોન્ટ ના હોય તો ફોન્ટ આપણે ટેલિગ્રામ પર આપેલો જ છે મિત્રો, મળી જશે, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી અહીંયા એડ કરી લેવાનો. આ રીતે આ બાજુ ખસેડીશું મિત્રો. ફોટો ચેન્જ કરવા માટે આપણે આ રીતે ફોટો આપેલો છે, તમારા ફોટા પર આ સ્ટેટસ બનાવી શકો છો મિત્રો. આ ફોટાને ડિલીટ કરી અને ફોટો એડ કરી લેવાનો. ફોટો ડિલીટ કરી એડ કરી અહીંયા આવી જવાનું મિત્રો. પહેલાં 8:28 સેકન્ડ આવી જવાનું, ફોટો ત્યાં એડ કરવાનો રહેશે. અને આ રીતે બધી ઇફેક્ટની નીચે લાવી દેવાનો ફોટો, એટલે ફોટો ઇફેક્ટની અંદર જતો રહેશે. ફોટો આ રીતે ચેન્જ ના કરવો હોય તો ફોટા પર ટચ કરી દેવાનું, અહીંયા કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાળી લાઇન દેખાય એના પર ટચ કરવાનું, એટલે તમારે જે ફોલ્ડર પર તમારો ફોટો હોય એ ફોટો એડ કરી લેવાનો, એટલે તમારો ફોટો ચેન્જ થઈ જશે. બેક જઈશું. હવે મિત્રો અહીંયા લોગો ચેન્જ કરવા માટે અહીંયા Thakor Technical5 લખેલું છે મિત્રો. એડિટ ટેક્સ્ટ પર જવાનું, આ નામ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે આપણું સ્ટેટસ આખું રેડી થઈ જશે મિત્રો, જોઈ લો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દઈશું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.